શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલ સ્વસ્તિક સોસાયટીમાં છેલ્લા દસ દિવસથી પીવાના પાણીની સમસ્યાને લઈને મહિલાઓ રોષે ભરાઈ હતી. કહેવાનું હતું કે મહાનગરપાલિકા તેમજ કોર્પોરેટરને અનેકવાર રજૂઆત કરવા છતાં દસ દિવસથી પીવાનું પાણી નહીં મળતા મહિલાઓ મીડિયા સમક્ષ રજૂઆત કરી. BHAVNAGAR શહેરના આંબાવાડી વિસ્તારમાં અપંગ પરિવારની પાછળ સ્વસ્તિક સોસાયટીમાં છેલ્લા નવથી દસ દિવસથી પીવાનું પાણી નહીં આવતા મહિલાઓ રોષે ભરાઈ મીડિયા સમક્ષ રજૂઆત કરાઈ હતી. જ્યારે સ્થાનિક લોકોએ અનેકવાર મહાનગરપાલિકામાં તેમજ કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં પીવાના પાણીની સમસ્યા હલ ન કરાઈ માટે મહિલાઓનું કહેવું હતું કે મત જોતો હોય ત્યારે તમે તરત જ આવી જાઓ છો, પરંતુ દસ દિવસથી પીવાના પાણીનું પ્રશ્ન કેમ હલ નથી થતો? જ્યારે જલ્દીમાં જલ્દી આંબાવાડી સ્વસ્તિક સોસાયટીમાં પીવાનું પાણી મળી રહે તે અને તાત્કાલિક કામ કરે તેવી માંગ ઉઠી હતી.
હું ભૂમિ ગોહેલ ભાવનગરથી બોલું છું, આંબાવાડી વિસ્તારમાંથી બોલું છું. આજે દસ દિવસથી અમારે આંબાવાડીમાં પીવાનું પાણી નથી ને વાપરવાનું પાણી નથી, અને અમે મ્યુનિસિપાલિટીમાં બધે ફરિયાદ કરી પણ અમારે નથી ટાંકા આવતા કે નથી પીવાનું પાણી આવતું, કે કોઈ અમારે ફોન કરીએ તો બેથી ત્રીજો ફોન કરીએ તો કોઈ ફોન નથી ઉપાડતું અને કોઈ જાતનો કોઈ જવાબ દેતું નથી, કોઈ ધ્યાન દેતું નથી.
હું ગોપી કોકડિયા, BHAVNAGAR આંબાવાડી વિસ્તાર સ્વસ્તિક સોસાયટીથી છું. આજે અમારા સોસાયટીમાં નવ કે દસ દિવસ ત્યાં પાણી આવતું નથી. અમે પાણી પ્રાઇવેટ વાપરવાનું તો મગાવીએ છીએ, પણ પીવાના બી કુલર મગાવીએ છીએ. પણ અમારી એક એ છે કે અમે કોર્પોરેટરને ફોન કર્યા છે, બધાને અધિકારીને ફોન કર્યા, એકબીજાનો નંબર આપી દે છે, પણ પાણીની વ્યવસ્થા કરતા નથી.
હું હું ભાવનગરથી જયશ્રીબેન ફતનાણી, આંબાવાડી અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્રની પાછળથી બોલું છું. લગભગ આઠથી દસ દિવસથી પાણી નિયમિત આવતું નથી. કેટલી બધી જાતના ફોન કર્યા છે મ્યુનિસિપાલિટી ઓફિસ ઓફિસરોને, પણ છતાં પણ પાણીના કાપ એમ કે છે કે પાણીનો લાઈન તૂટી ગઈ છે, પણ કોઈ પણ જવાબ આપતું નથી સરખી રીતે. વોટ માગવા આવે ત્યારે બધી રીતે કહે છે, પણ આઠથી દસ દિવસ એકદમ પાણીના કાપ હોય, જરાક જરાક આવીને વયું જાય. મોટરો મૂકે છતાં પણ ન આવે. એમ કે તમે મોટર મૂકીને ખેંચો, પણ એમાંય ન આવે તો શું કરવાનું? અને જ્યારે વોટ માગવા આવે તો ત્યારે તો તમે તરત એમ કહે છે કે વોટ આપી દો, આપી દો. આમાં આમાં આવી એમ કહો કે વોટ આપી દે, પછી કાંઈ કોઈ જોવાય નથી આવતું. એનું કારણ શું?
પાણી માટે કોઈ ફોન નથી.
હું ભાવનગરથી લંગાડિયા ખુશાલી, અપંગ પરિવારની પાછળ સ્વસ્તિક સોસાયટીમાં અમે રહીએ છીએ. લગભગ દસ દિવસથી અમારે નહીં વાપરવાનું પાણી, નહીં પીવાનું પાણી, કોઈ પાણી આવતું નથી. અમે પ્રાઇવેટ ટેન્કર મંગાવીએ છીએ. હવે આજે દસ દિવસ પૂરા થયા, અગિયારમો દિવસ થયો, તો અમે એવી આશા રાખીએ. એ લોકો વાયદા કરે છે કે કાલે આવશે, કાલે આવશે.
કાલે આવશે.
દસ દિવસથી એ લોકોના વાયદા એ જ છે કે કાલે આવશે, કાલે આવશે. એ લોકો આવીને જોઈ જાય છે નજરે કે આ લોકોની આખી સોસાયટીમાં દસ ઘરમાં કોઈને પાણી એક ટીપુય પાણી પડતું નથી. એ લોકો નજરે જોવે છે, તેમ છતાં વાયદા કરે છે કાલે આવશે, કાલે આવશે, અને હજી સુધી આવ્યું નથી.
નવી લાઈન લખાવી, જૂની લાઈનમાં નહોતું આવતું, નવી લાઈનનો ખર્ચો કર્યો અમે સોસાયટીવાળાએ, તેમ છતાંય હજી એની દશા છે. પાણી આવ દસ દિવસથી તો સાવ પાણી નથી આવ્યું.